ડીસા અગ્રેસર પ્રતિમાથી ચંદ્રલોક રોડ સુધી રોડ નું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ડીસા શહેરમાં વિકાસના કામોમાં ગતિ પકડી હોય તેવું દેખાઈ રહ્યું છે વિકાસના દરવાજા ખુલ્લી જતા શહેરજનોમાં પણ આનંદની લાગણી પ્રસરી જવા પામી છે જ્યારે આજે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ડીસા મહારાજા અગ્રેસર પ્રતિમાથી ચંદ્રલોક રોડ સુધી અંદાજ પચાસ લાખના ખર્ચે નવીન રોડ બનાવવાની કામગીરીનું ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ડીસા ડીસાગરપાલિકાના પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર સહિત ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર સાથે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે વોર્ડ નંબર પાંચના વિસ્તારમાં નવીન રોડ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ચૂંટાયેલા એક પણ સભ્ય હાજર જોવા મળ્યા ન હતા જેને લઈને પણ સવાલો ઉભા થયા હતા વશોથી ખખરધજ રોડની નવીન રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા વોર્ડ નંબર પાંચ અને વોર્ડ ન ચારના વિસ્તારના રહેશોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી

અને જે ઓછામાં ઓછો તોતેર લાખ ના અંદાજે ખર્ચે એક કરોડ કરવામાં આવશે અને ટકાઉ સારી રીતે અને આધુનિક રોડ બનાવવામાં આવશે નગરપાલિકા દ્વારા અત્યારે ભારત માતા પાર્કનું કામ ચાલુ છે સ્પોર્ટ્સ સંકુલ કોમ્પ્લેક્ષનું કામ ચાલુ છે અને અત્યારે ટાઉન હોલનું પણ ટેન્ડર બહાર પડી ગયું છે એટલે પાલિકા દ્વારા સબકા સાબ સબકા વિકાસ સબકા પ્રયાસ દ્વારા શહેરના વિકાસ માટે સુંદર અને સારા આયોજન થઈ રહ્યા છે